સ્વામિત્વ યોજના અંતર્ગત હાંસોટના સુણેવખુર્દ ખાતે મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરના અધ્યક્ષ સ્થાને પ્રોપર્ટી કાર્ડના વિતરણનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. સમગ્ર દેશમાં 50,000 ગામોના 65 લાખ પ્રોપર્ટી ધારકોને સ્વામિત્વ યોજના હેઠળ હાથોહાથ પ્રોપર્ટી કાર્ડ વિતરણ કરવાનો કાર્યક્રમ સમગ્ર રાજ્યના 20 જિલ્લાઓમાં પણ યોજાયો હતો. તે અંતર્ગત ભરૂચના હાંસોટ તાલુકાના નીલકંઠ વિદ્યાલય, સુણેવખુર્દ ખાતે મંત્રી આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં જમીન અને પ્રોપર્ટીના સાચા માલિકોને પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. મંત્રીએ આ અવસરે જણાવ્યું કે ગુજરાત રાજ્યમાં અંદાજિત 64,000 જેટલા પ્રોપર્ટી કાર્ડ વિતરણ થનારું છે. તેમાં ભરૂચ જિલ્લા ખાતે ચાર તાલુકાના 8335થી વધુ મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડનો લાભ મળશે. જિલ્લા કક્ષા સહિત તાલુકા કક્ષાએ પણ જુદા જુદા 55 ગામોમાં પણ વિતરણ કાર્યક્રમ યોજનાર છે. તેમણે કહ્યું કે સમાજમાં તમામ ક્ષેત્રનો વિકાસ થાય અને બધા લોકો વિકાસની મુખ્ય ધારામાં આવે તે માટે રાજ્ય સરકાર હરહંમેશ પ્રયત્નશીલ છે.